સોસાયટીઓ નથી, જ્યાં કોઈ રહેણાંક વિસ્તાર નથી, કોઈ ઇન્ડસ્ટ્રીઓ નથી, ત્યાં પાંચ પાંચ હજાર ને છ છ હજાર રૂપિયા આપવામાં આવે છે. ત્યારે આટલો ભેદભાવ જ્યારે ખેડૂતોને અન્યાય થતો હોય ત્યારે અમે સમગ્ર કોંગ્રેસ પાર્ટી ખેડૂતોની સાથે છે. તન મન ને ધનથી તમે જ્યારે રસ્તા ઉપર લડશો, તમારે રસ્તા ઉપર લડશું, જ્યાં પણ લડવાનું અને કોર્ટમાં જવાનું હશે તો પણ અમે તમારી સાથે રહીને જ્યાં પણ કાયદાકીય મદદ કરવાની ત્યાં મદદ. આપણે ખેડૂતોની જમીન ધારો કે બુલેટ ટ્રેનની અંદર નિયમ કરતા પણ દસ દસ ગણું વળતર આપીને જો એક્વાયર કરી શકતા હોય તો આપણી જમીનના જ્યાં એકરનો ભાવ ચાલીસ લાખ રૂપિયા ચાલે છે, પચાસ લાખ રૂપિયા ચાલે, ત્રીસ લાખ રૂપિયા ચાલે, ત્યાં પાંચ લાખ ને સાત લાખ રૂપિયા આપીને આપણે મજાક કરી રહ્યા છે. બે લાખ રૂપિયા આજે ક્યાંય બે લાખ રૂપિયાની એકર જમીન મળે છે તો અમારે લેવી દો એકર હેડો. કોઈ સરકાર જો અમને આપવા માંગતી હોય તો બધા બબે એકર વેચાતી લેવી છે સરકાર પાસેથી. પણ આ ખેડૂતો સાથે એક રમત છે. અને જો જ્યાં અધિકારીઓ દ્વારા એને કર્યું ત્યાં તો બરોબર છે, પણ જે ભાવ આપવાનું જે અત્યારે આ કૌભાંડ છે એ જંત્રી બજાર કિંમત કરતા પણ એને એની કિંમત જમીનોની કિંમત દસ દસ ગણી આપી છે, હો ગણી આપ બજાર કિંમત કરતા પણ.
હો ઘણી.
જંત્રીની કિંમત નથી કે તો બજાર કિંમત, અને એની અમે ખેડૂતોને જંત્રીની કિંમત તો અમને પણ બજાર કિંમત હોય એના ચાર ગણા આપો ને. જ્યાં વીસ લાખ રૂપિયા આજે કયા તાલુકા જેટલી જમીન કપાઈ એ કયો તાલુકો છે જ્યાં એકરે વીસ વીસ લાખથી ઓછી ક્યાં છે? છે તો ના ના ઓછામાં ઓછી વીસ લાખ રૂપિયા તો છે ને. પેલા સણાવિયાના હતા, લીંબાઓના હતા, બધા છે. તમારા ગામમાં છે વીસ લાખ રૂપિયા એકર? ચાલીસ લાખ છે ને. બજાર કિંમત જો ચાલીસ લાખ રૂપિયા છે તો આલવી હોય તો એક કરોડ ને સાઠ લાખ રૂપિયા આપણને આલવા પડે.
ચાર ગણા કરી
આલ્યા કેટલા?
બે લાખ, એક લાખ એસી હજાર.
ત્યાં ચાલીસ લાખ રૂપિયા કિંમત છે, ત્યાં બે લાખ રૂપિયા ચાર લાખ રૂપિયા આલ્યા છે. જો આલવી હોય તો બજાર કિંમત તમારી પણ નક્કી કરો અને જે કમિટી બેઠી કમિટીના જે ભાવ નક્કી થાય એ પણ જાહેર કરો તમે, કે જ્યારે આ જમીન સંપાદન માટે જ્યારે કમિટી બની છે પ્રાંત ઓફિસમાં, કોને જમીનની કિંમત નક્કી એના ભાવ નક્કી કરો, જાહેર કર્યા એ આપો. અહીંયા કલેક્ટરશ્રીને મંજૂર કરવા માટે મૂક્યા છે, કે કયા આધારે મંજૂર કર્યા એનું પણ આપણને જવાબ આપવો પડે. અને આ જવાબ લઈને આજે તો અહીંયા લડવાનું છે, પણ જ્યાં પણ લડવું પડે અમે અમરાભાઈ બધા ખેડૂતોની સાથે. આજે શિવભાઈ આવ્યા છે, આજે જ્ઞાનીબેનને સંસદમાં નીતિનભાઈને ગડકરીને મળવાનું હતું એટલે નથી આવ્યા, પણ પ્રતિનિધિ તરીકે કોંગ્રેસ પાર્ટીમાંથી લાલજીભાઈ પણ આવ્યા, બધા આગેવાનો અહીંયા ઉપસ્થિત છે. જ્યાં તમારા સાથ સરકાર ડોમરાજી બધા તમારે જ્યાં પણ સાથ સરકાર જોઈશે અમે તમારી સાથે દિવસ રાત કામ કરશું આ બાબત.
હવે આપણી વચ્ચે દિલ્હીથી અમારા લીડર, અમારા રાષ્ટ્રીય નેતા આપણી વચ્ચે લાલજીભાઈ આવ્યા છે, તો લાલજીભાઈને વિનંતી કરું છું કે ખેડૂતોની વેદનાને વાચા આપો.